થોડું અમારે લઈ જવાનું ના, પણ શું કરવા હોય તો દાડા.
જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. આજે અમે જઈએ છીએ વરસડા સધીમાના દર્શન કરવા માટે. તો અમારી યુટ્યુબ ચેનલ Rayamlsolankivlogમાં નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને કમેન્ટ કરી દેજો. તો બનારો અમારા બ્લોગમાં. જો આ કૂતરું નાહવા પડ્યું છે. તો મિત્રો, આપણે જઈએ છીએ બ્રિજના નીચે, કેમ કે ત્યાં મારો ભાઈબંધ બાઇક લઈને આવે છે. હું અને નરેશ ઠાકોર બંને જઈએ છીએ વરસડા સધીમાના દર્શન કરવા માટે. આજે રવિવાર છે, તો રવિવારનો અરે બ્લોગ છે. તમે સધીમાને માનતા હોય તો કમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો મળીએ આગળ. આમાં આવી ગયો છે ભાઈ ચૌધરીયાના ઘર. સામે આપણે બ્રિજ દેખાય છે તમને, તો આપણે જવાનું છે. તો પણ ભાઈ બનાવે છે, બનારો બ્લોગમાં. સામે મંદિર છે ગોગા મહારાજનું, તમને દેખાય તો જય ગોગા મહારાજ કોમેન્ટ કરજો, જય સધીમાં કોમેન્ટ કરજો. આપણે જવાનું છે સીધું. ભાઈ બનાવે છે બ્રિજના નીચે. આવી ગયા છો આપણે બ્રિજના નીચે. તો આવે છે ભાઈ બંધ, બેસી જઈએ બાઇકમાં, જઈએ સીધા વરસડા સધીમાના દર્શન કરવા માટે. તો અમારા ભાઈબંધ નરેશભાઈ આવે છે, તમને મળાઈ નાખીએ, તમારી મુલાકાત કરાવી લઈએ ને પછી જઈએ આપણા વરસડા. તો મિત્રો, આપણે આવી ગયા છો બ્રિજના નીચે. આ સાઈડથી આવે છે મારો ભાઈબંધ પલ્સર લઈને. તો જવાનું છે પલ્સર લઈને વરસડા. આવે એટલે મુલાકાત કરાવું, બન્યા રહો અમારા બ્લોગમાં. ભારી મોટીઓ ભરીને જાય છે ભાઈ અત્યારે ઘરે. બનારા મારા બ્લોગમાં ના છોકરો જો સાયકલો જેવી ચલાવે. મારા બધા સુટ્ટી સાયકલો ચલાવે યાર. હવે ચલો એમને જવા દો, પેલા ભાઈ બનાવો એટલે મળીએ. આવી ગયો બાઇક લઈને જુઓ. તો ચલો બેસી જઈએ બાઇકમાં. તો ભાઈ આવી ગયું છે આપણું પલ્સર, જવાનું છે વરસડા. આ છે અમારા નરેશભાઈ. શું જવાનું? માવો માવો તો નહીં તો આપણો નશો છે. તો ચલો મળીએ આગળ, બનારા અમારા બ્લોગમાં. આવી ગયા તો આપણે પંચાયતમાં જવાનું છે વરસડા. પાછા ટાયર પંચરની દુકાન છે. આ છે સાપીની પંચાયત. જઈએ સીધા વરસડા. આ છે પંચાયત. આ છે હનુમાન દાદાનું મંદિર.
આવી ગયા છે વરસડા. જો મગરવાડા વરસડા સીધો જાય છે ડાયરેક્ટ ખેરાલુ. આ સાઈડ જાય છે અગ્રણા, આ સાઈડ જવાનું છે આપણે વરસડા સતીમાના મંદિરે. બનારો બ્લોકમાં.
કોલેબ્રેશન કરી દે સ્ટાર્ટ.
હા, જો રિક્ષાઓ પડી છે, બે રસ્તા પડે.
લાવા દર્શન કરવા કઈ આવતા ખબર અમે કોઈના હોય ને ઈ આવવાનું.
હા, ચાલો મળીએ સીધા મંદિરમાં.
બોરી
આવી ગયા છે વરસડા સતીમાના દર્શન કરવા માટે.
આપડે પેલું મેઠાનું મસાલા ખરા, આપડે હોટલમાં જઈએ ડબ્બો હોય.
મેથી પણ વેચાવા આવી ગઈ છે એટલી વહેલી. બનારો પૂરા બ્લોગમાં બતાવી દઈએ સતીમાનું મંદિરના દર્શન પણ કરાવી લઈએ. આવી ગયા મંદિરમાં, બના રહેજો બ્લોગમાં.
હા, ફૂટો જોજો ને પાછા ચા પાણી કરી પ્રસાદ ઘેર લઈ જાજો બધું. બધું થોડું અમારે લઈ જવાનું. ના, પણ શું કરવા હોય તો દાડા પોસમાં પેડા આ બધી દુકાનોમાં ખાલી થાય.